So hello guys, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અમે ફરી એક વખત હું અને મારો ટુચુકડો ટુચુકડો નાનકડો નાનકડો ચુનકડો મુનકડો અથર્વ, અમે બંને સાથે વ્લોગ કરવા માટે નાનકડા એવા કન્ટ્રી યુનાઇટેડ કિંગડમમાં તમારી સમક્ષ હાજર થઈ ગયા છીએ. ઓકે,
પાપા ફોન આપી જો તો.
કોને ફોન આપી દઉં?
મને.
કેમ આપી દઉં?
મારા ફોન છે.
ઓ બાપુ યાર. ઓકે, તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. તો બધાને જય શ્રી કૃષ્ણ તો કહી દે. એમ ના હોય, વ્લોગ ઉતારવો હોય તો બોલવું તો પડે હે. અને આજે મને મમ્માએ એવી વાત કરી છે અને મને ઉડતી ઉડતી એવી વાત મળી છે કે અથર્વભાઈએ પાંચ છ કૂકીઝ ખાઈ ગયો છે આજે, હોમમેડ. હે, એ વાત સાચી છે?
જીવાવાળી.
જીવલાવાલી નહીં, મમ્માએ બહુ હેલ્ધી હેલ્ધી કૂકીઝ બનાવી છે એ આજે ઘરે. એ સાચી વાત હોય?
એ ખાઈ ગયો તો.
કેટલી ખાઈ ગયો તો?
હમ
હમ
પાંચ.
પાંચ ખાઈ ગયો તો. અને પાંચ ખાઈ ગયા પછી તને પેટમાં દુખતું હતું કે નહીં?
ના.
નહોતું દુખતું?
હા.
પાક્કું?
આ તો મેં બિસ્કીટ બનાવ્યા છે.
તે બિસ્કિટ બનાવ્યા છે અને એ બિસ્કિટનો વિડીયો અમે આપણે ક્યારે અપલોડ કરશું?
બિસ્કીટનો વિડીયો બતાવો બાપુ.
બિસ્કિટનો વિડીયો બધાને બતાવવો છે? ઓકે, તો અમે બિસ્કિટનો વિડીયો સ્પેશિયલ શૂટ કર્યો છે. પાપાએ નથી કર્યો શૂટ, કારણ કે પાપા જોબ ઉપર હતા સવારના. પાપા રાતે આવ્યા હતા અને રાતે નહીં, સોરી, સાંજે આવ્યા હતા. અને સાંજે આવી અને બધું ઘર ક્લીન કર્યું અને ઘર ક્લીન કરીને બસ જો અથર્વ હમણાં જ જે આવ્યો છે સીમા પાચીને ત્યાંથી. અને તે સીમા પાચીને ત્યાં જઈને શું જમ્યું હતું આજે?
બટાટું શાક.
બટેકાનું શાક?
હા.
અને રોટી કે પછી ભાખરી?
ને દોળ બોટો.
મોટો બધો ગોળ.
હા.
તને તને ખબર તો છે પાપાએ શું કીધું છે કે ગોળ હંમેશા ભીલીવાળો જ ખાવાનો છે, ડાર્ક ડાર્ક ગોળ. ઓકે ઓકે ઓકે, સારું ચાલો.
હા. એ તો સીમા પાછીનો સીમા પાછીની દળે નતો.
એ સીમા પાછીની ગલે નહોતો ને?
હા.
તો પછી તો તારે તારે ત્યાં ના ખાઈ શકાય ને. તું તારે ના પાડવી જોઈએ ને કે સીમા પાછી હું તો એ ગોળ નથી ખાતો, હું તો પેલો ભીલીવાળો ડાર્ક ગોળ ખાઉં છું. તો તો સીમા પાછી એ ડાર્ક ગોળ લઈને આવે.
ક્યાં છે?
એ તો એ તો સીમા પાછીને ખબર. સીમા પાછી લેસ્ટર જશે મનીષ પાચાને લઈને, એમની યલો કાર પેલી જૂક છે ને.
મવિતા લેલો તા નવિતા.
હા, નવી યલો કારમાં જઈ અને સિનાનની જોડે જઈ અને લેસ્ટર જશે અને લેસ્ટર જઈ અને પછી તારા માટે ગોળ લઈને આવશે.
દાદ ડોર.
હા, ડાર્ક ગોળ, જેમ ડાર્ક ચોકલેટ હોય ને એમ ડાર્ક ગોળ એ હોય, ખબર છે?
હા.
હા.
બ્રાઉન ડોર.
હા, બ્રાઉન બ્રાઉન ગોળ ખવાય.
તવાય. હા.
તો તે કયો ગોળ આજે ખાઈ લીધો સીમા પછીને ત્યાં?
ઓરેન્જ ડોર.
ઓરેન્જ ગોળ ખાઈ લીધો છે.
અને લીલો ડોર બી.
ઓય મારા બાપલિયા રે. તો બધાને છે ને મારી એક રિક્વેસ્ટ છે, ઓકે? નાના બેબીઝને શું નહીં ખાવાનું?
ડોર અને દાળ તો છે અને સુતાવાનું નહીં, આઈસ્ક્રીમ બી નહીં.
હમ ઓકે, તો પાપા તરફથી બધા નાના બેબીઝને એક એડવાઇસ છે કે કોઈ પણ બેબીઝને શુગર ના ખાઈ શકાય. પછી
પપ્પા, કેમ બી નહીં દે?
એ તે ભીનું તે હાથ સરખા ન ધોયા હોય ને એટલે પછી ભીનું થઈ જાય, હમણાં કોરું થઈ જશે. ઓકે, હાલો, આપણે આપણે ક્યાં હતા? ઓકે, તો આપણે બધા બેબીઝને આપણે એડવાઇસ કરવાની હોય. ઓકે, તો પાપા તરફથી અને અથર્વ તરફથી બધા નાના બેબીઝને એક એડવાઇસ છે કે તમે શુગર ના ખાઈ શકો. પછી સેકન્ડ થિંગ, બહારનો આઈસ્ક્રીમ ના ખાઈ શકો. થર્ડ થિંગ, તમે બહારના કૂકીઝ ના ખાઈ શકો. ઓકે, પછી ફોર્થ, તમે બહારની ચોકલેટ ના ખાઈ શકો. ઓકે, અને પછી ફિફ્થ, બીજું કાંઈ રહી ગયું આપણા લિસ્ટમાં?
બનાના તવાય.
બનાના જ ખાઈ શકાય. પછી બીજું શું ખાઈ શકાય?
એપલ બી થઈ શકે.
એપલ બી ખાઈ શકીએ. પછી બીજો કોઈ ઓપ્શન છે?
દાડમ બી થઈ શકે.
શું?
દાડમ બી.
દાડમ, દાડમ બી ખાઈ શકાય. પછી અથર્વ?
પછી ચિપ્સ બી તવાય.
પણ
બનાના ચિપ્સ બી મળવાની.
બનાના ચિપ્સ બનાવવાની પણ હોમમેડ, ઓકે? મમાના હાથની બનાવેલી only. There is a rules in between કે ભાઈ ચિપ્સ બનાના ખાઈ શકાય પણ મમાના હાથની જ, બહાર બનાવેલી નહીં. ઓકે?
બાર મળવાનું બાર તો તેલના તળ્યું હોય ચિપ્સમાં.
કારણ હા હા, અને પછી જીવલા થાય પેટમાં અને પછી હોસ્પિટલે જવું પડે અને ડૉક્ટર
હા. હવે મમ્માને દોસ્તી પર જવાનું છે.
મમ્માને હોસ્પિટલે જવું પડે ને બેબીઝને હોસ્પિટલે જવું પડે. આ બધાને હોસ્પિટલે જઈને છૂમ કરવું એમની કરતાં મમ્માને જ કહેજો કે મમ્મા મને બનાનાવાળી ચિપ્સ બનાવી દો. ઓકે, અને પછી બીજું બીજી કાંઈ એડવાઇસ છે અથર્વ કે જે આપણે બધાને આપી શકીએ?
હા. દમ દમ આપે છે.
ધમ ધમતા. એટલે હવે તો તમારે બધું વિચારી લેવાનું કે અથર્વએ શું શું કીધું છે.
આજે દમ દમ દાતાનું છે.
હા.
મળ્યા.
મળ્યા, બાય બાય.
મળ્યા.
હવે હવે અમે સુઈ જઈએ છીએ, ઓકે?
આજે મેં મળ્યા છે દોસ્તો બધાને.
બધાને તે એવું કહી દીધું કે ચલો મળ્યા એમ?
હા.
ઓકે, કાંઈ વાંધો નહીં.
મળ્યા.
મળ્યા. અને just remember just remember one thing, guys, don't eat any chocolates from the malls, any malls, any shops, okay?
મળ્યા.
You can have it, but homemade, okay? Dark chocolate only, okay?
Yeah.
હા, ડાર્ક ચોકલેટ મમ્માના હાથની, પછી આઈસ્ક્રીમ મમ્માના હાથનું હોમમેડ, પછી પિઝા મમ્માના હાથના homemade, and then
Chips.
chips મમ્માના હાથની હોમમેડ, એન્ડ then cookies મમ્માના હાથની homemade. Just remember, okay?
And there's Christmas Mamania.
Oh, black kismis, okay?
And pink pink Christmas.
Okay okay ચાલો મળીએ પાછા કાલે, પાછા મળશું, ઓકે? ત્યાં સુધી ધ્યાન રાખજો તમારું, બી કેરફુલ, અને તમને બધાને અમારા બંનેના જય શ્રી કૃષ્ણ.
મળ્યા. હવે મને ફોન આપી દેશો.
ઓ રે.